હાલો, રામ રામ ને સીતારામ દાયરાની. ને જો અટાણે હે ને રૂંઢા થેગા તો અમે જરાક બપોરે આરામ કરીએ તો નીંદર બિંદર ઝીણકી ઝીણકી કરે ને ઉઠેગા. ને એમ સાનું ટાણું છે તો સા ઉકરે ગો હશે એટલે ધ્રુબકિયું નાખે એવો તે એમાં દૂધ નાખેલું સા બનાવવા. ને મોન ધોવે ને અમે તો તૈયાર થઈ ગયા બધા, તો હું આવે ગઈ સા બનાવવા ને મારા સાહેબ જ ધોવે મોન તો સાહેબ મો ધોઈ જાય એટલે આવજો સા પીવા.
ઓ હજે કાં સા તારો થયો હમે?
આ બધો ઉકરે તા ખરી આમાં ધ્રુબકિયું નાખે હાવ.
રામ રામ ને સીતારામ બધાયની. આનો જે સા થયો ને બરકા બરેક થાય બધાયની.
આ તો મરથી નાઈ તામ ભેરી કરા તાર થાય. પછી આમાં બે બારીઓ ખુલ્લી હોય તો આકોરાથી વરોડીથી કોઈ નીકળતો હોય, છાન ટાણું હોય તે વ્યૂ આવે પીવો હોય એને બધાયને.
હા ઈ હે.
પાછો હમણાં વાવડો ને અમારે હારો એવો વેતર જરાક બહુ લો લેવલમાં હે, તે વાવડો ને હારો આવે એટલે નીંદર અસલ આવે નો સાહેબ.
હા, થોડોક ઘારીયો વાયતી વાંધો ને, નકર તો હમણાં લૂ બહુ પડતી, પણ હમણાં બે દી ઓછી પડી હતી, વાંધો ને જ બહુ.
હા, નકર સાહેબ એસી લેવાને જતા હતા કાલે, માન રાખ્યા કે નથી જાવું નથી જાવું હો.
જાવું તે લેવા કે કમ મરસી ના ઉતારા તો બેક થવા દે, પછી કઈક વિચાર્યું હજે મોરથી તની આજે મરસીમાં કઈ ઠેકાણું નથી ને ન્યા વેરસી વારી થા.
મરસી થઈ જાય ઠાવકી સા પીએ લઈએ પેલા, પછી મરસીમાં જાય હું કામ.
હા તો વેલેરો એમણે ઉકાર ઉકાર ઝડપ કર.
આ ઘણી આવે જાય ઉકારો સા અટાણે અમારે હે ને કામ કે રૂંઢે ને સા પીવો જોઈએ. સવારમાં તો મલક વખત પીવાઈ જાય, પછી અટાણે એક વખત જોઈએ રૂંઢે તા જાજુ ન હોય તો હાલે, પણ જરાક વધારે દૂધમાં જોઈએ રેડકા જીવો ને બહુ કડક કડક ન હોય.
હા એ તો ભીહું દેવા ભીહું દોવા દે હતી ઘણી તારે રેડકા જેવો જોઈએ ને કે આમાં અમુક ને પૂછ તો ખબર પડે ને આ.
સાતા હલામાં જ પીવો જોઈએ, કારણ એક બે વખત પીવો હોય.
ઈ ના કે વેસાતું દૂધ લેતા હોય એની ખબર ઈ આમાં કી દૂધ કી વાપરે ને કી સા પીએ કી હોય.
આપણે તો વાપરે નાખીએ 1.5-1.5 લીટર એટલું.
હા એ જ ને કે ભીહું દોતા દોવા દેતી હોય તો એ ફાયદો.
હા તે હાલો ચા પીવા બધાય.
હાલો સા પીવા, સા પીએ લઈએ.
જો ઉકરે ગો મસ્તીનો.
જોવો જોઈએ આવો કીર્તિ બનાવ્યો સા.
મસ્તીનો કેવો બન્યો યાર, રેડકા જેવો બન્યો, લાલ સટક ને થોડો ફૂલ ને મીઠો મીઠો ને કડક ને. આવી કોઈની બને સાની વેરાયટી કોમેન્ટ કરજો તા.
આ રૂમાલ તો લગભગ હવે 11 વાગ્યાના જોવા હે ની. ઓય.
હા,
આ રૂમાલો આમાં અહીં પડ્યા 11 વાગ્યાના હુકાય, કઈ લેવાનો વિચાર હે કે નહીં તારો?
11 વાગ્યાના હુકવા તા તે ત્યાં 12 વાગ્યા તે હુકાઈ ગયા તા.
હા તો લે.
તડકો હતો તો સુસાઇડ મોડમાં ટીંગાણો હી ટવાલ રૂમાલ, એનાથી તા તમે લઈ લીધો હોત તો રૂમાલ ગીણો હે.
ના તું ફરિયામ ફેરે કારુક ને ના સાપિયન હવામાં ઘુમરા મારા કારુક ને તો લે લેવાય નવીરા હોય તો.
હા તે પણ હજે ન્યા ઊભા હતી તો ઉતારી લ્યો, ન્યા પકડે ને ઊભા હતી.
એ કામ તમારું કામ મારે કરવાનું.
તમારે કામ કામ કરવાનું હોય તો
અટાણે IPL નો મેચ આવી મારે જોવું હોય તો.
મારે જોવાનો હે તા.
હમણાં મારે એક તો રવિવાર ને દી આવતો હોય, શનિ રવિ બે બે મેચ તો.
ઉતાર લ્યો.
ઉતાર લે ઉતાર લે.
એક હું ઉતારે એક તમે ઉતારો. હાલો એક ઉતારો, હેઠો પડીએ.
હવે ઉતાર લે ને ભાઈ, એ તો લુ ઓછી હે ને કામ હરગાવે નાખી છે હાઈ થાય તાર રૂમાલ અંદર.
એક આ એક લઈ લ્યો તમારો.
હા, બાયું નાવા નાવા હોય.
પાછું જો એમાં આ ઈ જો એક વસ્તુ દેખાડાવો જો તમને.
હાંસવે લેવાય વસ્તુ ટાણા હેર.
આજ આ હે ને જો આજે ને સવારમાં આયા હે ને સવારમાં 7 વાગ્યાથી માંડે ને 11 વાગ્યા સુધી હાવ કયો ને કે વિશ્વ યુદ્ધ હાલ્યું હતું.
કાં દેખાડો?
આ જો જેમ કે શેકલી હે, ઓલા બે શેકલા બીજા આવે ને ઈ વાં હાવ અહીં ફિલ્ડિંગ ભરે ને બેહે ને આ ઓલી બીજી બે સાયકલીઓ આવે ને હે તો બિસાડીઓની હાવ ઘાટી પકડે ને હેઠિયું નાખે ને પોસાડે પોસાડે ને સવાર ને એવા બાંધતા હતા આમાં આખામાં પીછડે પીછડે ઉડે હાય જાય મારો વીખે નાખ્યો એનો. હું તો સવારની જ જોતી હતી આજ.
છૂટા પાડવા જવાય ને માર ફાડ હાલતી તે તો કામ નહીં.
તે નોખા જ પાડતી હતી, ઓલા બે ગદના માથા ભારે ઉતા તે આજ બેઠા હતા. જો આ રાવણો હે ને ન્યા જ બેઠા હતા, ધ્યાન રાખે નવી હાર કે ઓલી બિસાડી બે આવે એટલે ગયું, આવે એટલે ગયું. આ મારી પર ગીરે ને ઘાટી પકડે ને નાખે ને હેઠી નાખે બહાર.
એ કામ થયો પછી કઈ દયો.
એમાં જો વા એક શીકલું દેખાય ઝીણકું કે એટલે મારો વીખે નાખ્યો, ઓલાની માર નાખ્યો, જીવ તુરી ખબર નઈ હું શું હે કે ખબર નથી પડતા.
મારો ને તો વીખે નાખ્યો લાગે હાવ ને.
એક ઘર હે ને બાતે બે જણા, એક પસવાડે હે તે ના નથી વ્યા જતા.
જોતા જોતા એનો મારો નમો ગયો એને જોતા વીખે નાખ્યો તે.
એમાં શેકલું દેખાય પણ આથી નીન ઓય આવે ને સાસુ મારે તો મને
સાઈડ સાઈડ ઊંચી સાઈડ. કઈ નહીં એમાં જ નહીં. એ મારે તો એમાં કઈ નહીં, સાસુ મારે કઈ નહીં, સાકું કે મારે.
મન બીક લાગે, હું નહીં અડા. તમે કરો ને તમે ઉષા હે જરાક.
જો જો કામ નહીં એમ. આમાં કામ હાલે રૂમાલ ની તો હાસે ઘડી. આ ખાલી કમ હે આ ઉપર.
એમાં કે ઘી હે ઈંડા કે કઈ નથી.
આમાં પીસણા હે ને રૂસડા હે.
પીસરા તો હવારી બહાર જાય.
કઈ હે નહીં.
તો માર નાખ્યા હે માલિક ઓર ગીરન.
આણી તાણી હાસવી લઈએ તો એટલું એને ઓછું ધોરણ લેવું પાછું.
ઈ એમાં નાખ્યા નાખીએ હાવ કાયમ ને કાઢે ને નાખે.
એની પોસાણ તો જોઈએ ને આપણે કઈ ગાદલા ઉપર સડે ને હોઈએ નહીં પોસા પોસા.
પણ ઈ કેટલી વખત એમાં નાખ્યું ને કાઢ્યું નાખ્યું ને કાઢ્યું ને પછી બાંધે એમાં.
એ
જો આવી અહીંયા જો આ બે બેઠી આમ ઉસ્યું. ઈની બિસાડીને હવાર મેં ઘાટી પકડીને દીધી ને માર્યું ને
તારે જરૂર હે થોડી કે બે પસાર જોડે ને તો રૂમાલું ને પાછા ટાણા હારે ફૂકાતા હોય એ પછી લે લઈએ.
કે અહીં ગરમ નાખે ને ઘાટી અહીં સીપડે દેવાની ને.
હા, ટ્રાય ને જ મારવી આ મોય ને એવી મૂકે દેશે ને મને.
ટ્રાય માર. જો શેકલાનું તો થયું ઈ તો એમાં કઈ થવાનું છે નહીં. બાકી જો અમે પોરબંદર ગયા હતા ને તો એક બીજી વસ્તુ લેવા આવી, હું તમને દેખાડા આગળ. તો હાલો મારે ભેરા અંદર મસ્તી ની લેવા. જો અમે હે ને કાલે પોરબંદર થી આ મસ્તીનો મોરલાના ચિત્રકળા વાળો માટલું લીધું. ઈ કે હમણાં ઉનાળો છે તો ફિલ્ટરમાં પાણી હે ને તપે જાય, તો આમાં માટલામાં ભરીને રાખીએ તો એકદમ મસ્ત ઠંડુ ઠંડુ રહે. તો ફ્રીજનું પાણી પીએ જરાક નુકસાન કરે, તો માટલામાં ભરીને રાખ્યો તો એકદમ મસ્ત ઠંડુ, માટલું ઠંડુ જ છે અટાણે તો પાણી ઠંડુ જ હોય અંદર ઓબ્વિયસલી. તો એક નવીન વસ્તુ લેવા હતા એવું મસ્તીનું હે. નકો અમારા ગોરી હતી એક માટલું હતું પણ એ રોહડામાં હે, એમાં નોર્મલી પાણી ભરીએ, એમાં ફિલ્ટરનું નથી ભરતા. તો જો નોર્મલ પાણી પીવું હોય તો ગોરીમાં હોય ને ફિલ્ટરનું માટલામાં હે.
એવથી ભર્યું, નકર નહોતું. ફિલ્ટર હતું એટલે હાલતું, શિયાળામાં ચોમાસામાં હાલે, પણ ઉનાળા માટે સ્પેશિયલ માટલું લેવા. નવીન ઈ એક વસ્તુ હતી. હાલો તો હેવ છે ને જો મારે નાખવાનું છે એમ માથામાં ટોપરાનું તેલ, એટલે કે નારિયેળનું તેલ, એ બજાજનું અમે વાપરીએ. તો નાખવાનું હતી. પેલા તા મમ્મીને ઘેર ઉતા તાર તા મમ્મી ને નાની માં નાખી દેતા બધાય ઝીણકા હોય ને તે માથામાં. પછી હું હોસ્ટેલમાં હતી તો તારા હાથે નાખતા શીખી ગયા હતા. પછી પાછા હાહરે આવ્યા ને તો અમારે મમ્મી નાખી દે. તો મમ્મી આગળ મને તેલ નાખી દી છે કે કોઈ નાખી દેતું હોય તો આપણે હાથે નાખવા મારો થાય ને જરાક આપણાથી મોટી ઉંમરના હોય તેલ નાખી દે માથામાં, એકદમ મસ્તીનું અસલનું નાખી દે, રસકાવે રસકાવે ને તે હે ને વાળનો ગ્રોથ ને એવો બધો સારો થાય. તો હું તા મોસ્ટ ઓફ હાહરે આવી તેદુની વધારે પૂરતા મમ્મી જ તેલ નાખી દે, મેં કોઈ દી હાથે નાખ્યું ને તેલ. તો મમ્મી આગળ મને નાખી દી હે તેલ, કે મણી હે ને કોરા માથા કરતા તેલ વાળું માથું વધારે ગમે, તો હે ને મગજમાં શાંતિ એવી રહી, બહુ ઉકરે નો જાય. નકર જો બહુ ઓલું રાખીએ તો પછી ક્યારેક મગજ તપે જાય, તો પછી જે હાથમાં આવે એને હારી જરાક બાકા ઝીકી બોલે જાય. તો તેલ નાખ્યા રાખીએ ને માથામાં તો મગજ શાંત રહે ને વાળની પણ પોષણ મળે, એવું બધા કેતા હોય ગલઢા ડોહા. તો આપણે તેલ નાખેલી માથામાં થોડુંક તો સારું રહે. ના, ના, આમાં હા. મમ્મી હે ને મસ્ત એકદમ પાતી પાતી નાખી દે તેલ. તો હું તો વધારે પૂરતું હે ને મમ્મી પાસે જ નખવા. ઘેર હતી ત્યારે મારા મમ્મી ને ઈ નાખી દેતા, મારી બા ને. એવા અહીંયા મમ્મી નાખી દે. બધાયમાં જ છે. જો કે અમુક કેતા હોય કે ભાઈ હાહુ હોય તો ભાઈ આપણી જો હે ને દીકરી જેવું બિહેવિયર રાખીએ તો માં, બાકી જો વહુ જેવું બિહેવિયર કરીએ તો હાહુ જ રે. બધાય બધું આપણા ઉપર ડિપેન્ડ કરે. તો જો મસ્તી તેલની ચંપી થાય તો હું તો એન્જોય કરાય એવું. ને પ્લસમાં બીજું જો કે તેલ નાખતા નાખતા હે ને આકોર મસ્તીનો હાલે IPL નો મેચ ચાલુ જ છે ટીવીમાં. તો ઈ પણ જો ધીરે ધીરે આજ ચાલુ થઈ ગયો, સેટરડે સન્ડે બે દી સુધી હે ને બહુ મસ્ત હાલે. પાછું કામ હે, આજ તો મેચ પણ આવવાનું હે, આપણી ફેવરિટ ટીમ નો કોહલીભાઈ રમવાનો હે ને ભેરા સામે હે કલકત્તા વાળા. તો મારા તેલ નખાઈ જાય એટલે જરાક નાસ્તા પાણીની સગવડ કરે ને બેહી જવાનું હે ગાઈ ઘા. તો મમ્મી તેલ નાખી દે એટલી વાર હે, પછી થોડુંક કંઈક સલાડ ને આન તેને એવું કાતરે કૂતરે ને બેહી જાય ડીશ ભરે ને તે હાલે તા હું તે કાતરવા થાય. બાકી જોઈએ મેચ ને એન્જોય કરીએ, ખબર નહીં આજ વખતે કોહલીભાઈ કામ કરે આપડા.
જો હું તો હે ને એવું તેલ નાખે મસ્તીનું ને હે ને તૈયાર થયા ને મેચ જોવા બેહે ગઈ કે જો કોહલી જાય રમે મેચ કોહલી ભાઈ, તો હે ને મારે તો મેચ જોવો પડે. તે સીભડું ને છાકું ને ડીશ ને બધું લઈને બેહે ગઈ ને પાછી પ્લસમાં હાલે આપણે સિદ્ધુ પાજીની કોમેન્ટ્રી, તો એ સાંભળવાની આવે મજા. તો મસ્તીનું ખાવાનું બાવાનું લઈને બધા બેહે જાવ ને જોવા માંડો મેચ. કે પાછો આ ગધનો હે ને દર વખતે હું હાજરમાં ન હોય તે મેચ હારે જ જાય, હારે જ જાય. કે આજ વખતે તો બને ત્યાં સુધી છે ને અહીંયા બેહેન ચીયર અપ કરવું ને જીતાડવાની કોશિશ કરવી, જો જીતે તો. કે આપણું તો હાલતું ને દર વખતે હારે જ જાય. કે હું હમણાં ખેતરના કામમાં ન હોય ને બહુ હાજર ન હોય માથે ધ્યાન દેવામાં, તે હાવ મૂકી દે. જો પાછો બેઠો બેઠો વિચાર કરે. ન્યા કાંઈ ને થોડુંક ઓલું થાય, બેટ ફેરવે ને બે સિક્સર મારે દે તો કઈ ગા જીતે જાય. એવું કરવું જ ને તેને કઈ ખાલી અહીં દેખાડવું, શો ઓફ કરવો. તો આજ જરાક બેહેન જીતાડવાનું હે આપણે. પેલું સીભડું ને મોરે નાખ્યું, ધીરે ધીરે ખાતા જાય ને કે જીતાડવાનું વાહે આપણી પાસે ભિખારી હું તે બધું મોરતી જાય ને કરતી જા. જો પાછા તો હજી એવું કઈ કે હીટવે હે ઈ કે તો રમતા હોય તો થોડુંક હીટિંગ તો થવાનું જ છે, તો ભાઈ તડકામાં થોડુંક બર કરી લેવાય. અમે ખેડૂ માણસ તડકામાં બર કરીએ હજ તો બધાય જીતે જાય ભેરા ભેરા, એવું કરાય. અટાણે તો સારું એવું દેખાવતા કરે કે ભાઈ જીત્યું જીત્યું આજે. બાકી આ અમે સીભડું કહીએ દેહી ભાષામાં, અહીં કેવાય કાકડી આણી. તો જો આ મોરવાનું કામ હાલે કે અટાણે ઉનાળામાં કાકડી ખાવામાં ને બહુ સારી, પાણી નો ઘટે પેટમાં.
10.5, 44 ओवर किए हैं, सिर्फ 4 विकेट। अमूमन टीम्स कहती हैं कि कोई नहीं, अगर आप हमारे स्ट्राइक बॉलर हैं, इकोनॉमी ना देखिए, विकेटें लेके दीजिए, उतनी विकेट आएंगी आपके लिए।
જો મોહમ્મદ સિરાજ આપણી બોલિંગ કરે, આપણી ટીમના હે પર્સન, સામે હે સુનિલ નારાયણ રમવામાં. હજે તા 100 બોલ ખાઈ ગયો ભાઈ, પણ એ કઈ રન કીધા ને. ભગવાન એને આઈને સદબુદ્ધિ દે ને હાવ બધાય ડકમાં રમ્યા રાખે તો આપણી ટીમને જીતવામાં થોડુંક સારું રહે. જો હું તો હે ને કાકડી મોરવા માંડી કે વાંતે બેઠી હતી તો ઓલો ગધનો ભાઈ ઓલો સુનિલ નારાયણ હે એની તો માર્યા છોકા ને સિક્સર કર્યા ચાલુ મારવાના જ, મારાથી બેહાણો નહીં, હાવ ગરમી સડવા માંડી કઈ કા. આ કોઈ પવન નીકળી આવે આથી પવન ને હારો આવે ત્યાંમાં જલજીરાનો મસાલો ને લેનું કે જરાક ખાઈએ પછી કીક જો હારો માહોલ થાહે, એક બે વિકેટ પડે જાય તો એક ઢુકડી જાય ને મારે નથી જવું ન્યા રમતા જ. હાલો જો હે ને હેમ મેચ બહુ રોમાંચક સ્ટેજ ઉપર આવે ગો. બે બોલમાં ખાલી 3 રન જોઈએ. આપણે કરણભાઈ બહુ મેચની હે ને હાવ રોમાંચક મોડ ઉપર પુગાડા દીધો, કારણ કે બે ચોકા આગળ ઉપર ઉપર એટલે મસ્ત મારી દીધા. તો હેવ જ છે જે જોવાનું હે મેન તો હું હાવ.
આઉટ.
थोड़े हताश दिखते हुए, पूरी एक्साइटमेंट, सभी नतीजे पॉसिबल, मुमकिन, लेकिन अभी कोई सेलिब्रेट नहीं कर रहा। अभी रिप्ले चाहिए। So near yet so far, इतना नजदीक आके इतना दूर हो सकती है ये।
હાલો, જો એવું છે ને, એક બોલમાં ખાલી ત્રણ રન જોઈએ. જો બે રન થાય તો સુપર ઓવરમાં મેચ જાય ને જો ફોર લાગે જાય તો ડાયરેક્ટ વિનિંગ મેચ થઈ જાય. પણ હવે આપણા કર્ણભાઈ હે થોડીક ઉમ્મીદ જગાડે ને પછી વિકેટ ગવા ન દીધી, તો હવે ખબર નહીં, જોઈએ આગળ કામ થાય. એકદમ હાવ રવાડા ખડા કરાવી દે એવો મેચ અટાણે થઈ ગયો. તો સુલાનું કરવાનું હે, પછી કરી હું. પેલા મેચ જોઈએ થોડીક વાર, 2 મિનિટ જ છે. કોહલીનો અહીંયા ડાવરો ઉતામળો થાય જરાક, તે ખબર પડી જાય કે કામ થાય.
ईडन गार्डन्स में क्या हो रहा है? संभावनाएं हैं।
ખાલી એક એક બોલ ફેંકાવાનો છે, એમાં તાણમાં આપણા બેંગ્લોર વાળાનું
पिक्चर की तरह सस्पेंस बना हुआ है। क्या सुपर ओवर होगा?
હાઈ થઈ જાય કે કામ થાય એવું.
ज्योतिषी बुलाओ, नॉस्ट्रेडामस बुलाओ, होगा क्या? और उड़ाया, दो भागेंगे। पहला रन तेज गति से रमनदीप।
આઉટ. इस बार भी लूसिंग हो गया साला, ये मेहनत ही नहीं करते लोग। ચલો, હવે ખાવાનું બનાવી નાખીએ. એને તો મોંમાં ગઈ છે નહીં, નોર્મલી વાતો કરે હે.
बहुत ही करीबी मामला, मामला गड़बड़ है, मुझे लग रहा है आउट हो सकते हैं। क्या डिसीजन है उच्च न्यायालय का।
ગયા ગયા.
और देखिए, हवा में है पूरी तरह से फिल सॉल्ट चिड़िया की तरह उड़ते हुए। बल्ला दिखाओ गुरु, बल्ला नहीं दिख रहा। कहाँ है बल्ला?
ये इस बार भी हार गए। हर बार की तरह इस बार भी उम्मीद जगा के फिर से सब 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 खत्म कर दिया। अब મારે રસોઈ બનાવવાની હોય તો એમાં કંઈ મજા નહીં આવે, મૂડ ઓફ કરીને બનાવવાનું થાય તો એવું બનાવે તો નાખીએ, ખાવું તો જોહે. ઈ તો હારે ગઈ તો હારે ગયા. ઈ તો આગળ મસ્ત બહેન ફાઈવ સ્ટારમાં ખાઈ લી, એને કોઈ પીડા ન હોય, પૈસા જે જડવા ન હોય ખિસ્સામાં નાખી લીધા હોય. જસ્ટ મેચ જોવાથી કામ હોય કે મજા આવે જોવાની, પણ એ મારી ઉમ્મીદો ઉપર દર વખતે પાણી ફેરવે કોહલી, એટલે મને લાગે કે મારે એ ટીમને સપોર્ટ કરવાનો જ મૂકી દેવાનું થાય. કદાચ ને એક મેચ જીતાઈ જાય તો કર્યું, બાકી હતા એ પ્લે ઓફમાંથી નીકળે જાય મે બી, મને નથી લાગતું કે એમ રે ઈ. તો એ હું કરી લા સુલાનું વેલેરું. હાલો.